ભાવનગરમાં પણ ભાજપના લોકો માટે પ્રવેશબંધીના લાગ્યા પોસ્ટરો. શહેરના વિઠ્ઠલવાડી સહિત આજુબાજુના સ્થાનિક ક્ષત્રિય સમાજ સહિત તમામ લોકોના સહમત સાથે લાગ્યા પોસ્ટરો. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપની કોઈ મિટિંગ કે પ્રચાર માટે આવો નહીંના લાગ્યા છે પોસ્ટરો. આગામી રવિવારના રોજ રાજકોટ મુકામે ક્ષત્રિય સમાજની છેલ્લી મિટિંગ યોજાશે. ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટ ખાતે મિટિંગમાં હાજરી આપશે. જો પરસોત્તમ રૂપાલાની ભાજપ દ્વારા ટિકિટ રદ નહીં કરાય તો ક્ષત્રિય સમાજ દ્વારા ગુજરાતભરમાં વિરોધ નોંધાવશે. ભાવનગરમાં ભાજપ માટે પ્રવેશ બંધીના પોસ્ટર લાગતા ભાજપ માટે મુશ્કેલીઓ વધી. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
ગુજરાતની રાજપૂત સંસ્થાની સંકલન સમિતિના આદેશ અનુસાર ગોહિલવાડ રાજપૂત સમાજ અને કરણી સેનાની સૂચના અનુસાર વિઠ્ઠલવાડીમાં રહેતા ક્ષત્રિય ભાઈઓને સૂચના આપવામાં આવી છે કે આગામી તારીખ ચૌદ ચૌદના દિવસે રાજકોટ પાસે રતનપર છે રામ મંદિર, તેની સામે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. તેમાં આવવા માટેનું દરેકને આહવાન કરેલ છે. તેના આયોજન માટે અત્રે મિટિંગ મળેલ છે.
વિઠ્ઠલવાડી એક મિનિટ. વિઠ્ઠલવાડી વિસ્તારમાં રૂપાલાના વિરોધના અને ભાજપ વિરોધના
ના, પક્ષ સાથે કોઈ અમારે નથી. અમારે ફક્ત એક મુદ્દાનો કાર્યક્રમ છે સમાજની સૂચના અનુસાર કે ભાઈ રૂપાલાની ટિકિટ કપાય, બાકી પક્ષને કોઈ પણ પક્ષ સારો અમારે કાંઈ લેવા દેવાનું.
પોસ્ટરો લગાવવામાં આવ્યા, કયા કયા વિસ્તારમાં લગાવવામાં આવ્યા?
હવે વિઠ્ઠલવાડી વિઠ્ઠલવાડીને આસપાસના એરિયા છે.
તમારું?
જય માતાજી. મારું નામ ગોહિલ કુલદીપસિંહ, તણસા વાવડી મારું ગામ. અત્યારે સમસ્ત નિર્મલનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન, ગાંધીનગર, વિઠ્ઠલવાડી આજુબાજુના તમામ વિસ્તારો, કદાચ કોઈ વિસ્તારનું નામ લેતા મારે ભૂલાઈ ગયું હોય તો તમામ વિસ્તાર આજુબાજુના રસ્તા અને અઢારે વરણ, એક ક્ષત્રિય સમાજ નહીં પણ બધાનો સહમત થઈને બધા એમ કહે છે કે આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરવા માટે આખો સમાજ અને અઢારે વરણ ભેગા થયેલા છે. બરોબર, મારે બીજો કોઈ વિરોધ નથી. એક રૂપાલા હટાવો, એક જ ન્યાય, રૂપાલા હટાવો. સમસ્ત નિર્મલનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન સોસાયટી આજુબાજુના તમામ વિસ્તારોમાં એક જ માંગ ઉઠેલ છે અઢારે વરણની કે રૂપાલા હટાવો.